એક જગ્યાએ નાસ્તા હાઉસ ખુલેલું અને નવું નવું ખુલ્યું હોવા છતાં પણ ત્યાં ઘણી બધી ભીડ એકઠી થતી અને લોકો ઘરે નાસ્તો પણ લઈ જતા ત્યાંથી અને ત્યાં જઈને પણ નાસ્તો કરતા. તો ત્યાં બહુ જ ભીડ એકઠી થતી અને એમાં એક વ્યક્તિ એવો હતો કે જે દરરોજ નાસ્તો કરવા ત્યાં જતો અને ચૂપચાપ સાનામાના નાસ્તો કરી અને ધીરેથી નીકળી જતો. તો એક વ્યક્તિએ જોયું અને તે નાસ્તા હાઉસનો જે માલિક હતો એને કહ્યું કે તમારે ત્યાં એક વ્યક્તિ આવે છે અને દરરોજ નાસ્તો કરી અને પૈસા ચૂકવ્યા વગર જતો રહે છે. તો એ નાસ્તા હાઉસના માલિકે કહ્યું કે આ કહેનાર તમે પહેલાં વ્યક્તિ નથી, ઘણા લોકોએ મને તમારી પહેલાં આ વાત જણાવેલી છે અને મને પણ ખબર છે એ વાતની કે મારે ત્યાં અમુક વ્યક્તિ આવે છે અને રોજ નાસ્તો કરી અને સાનોમાનો જતો રહે છે અને એ બાજુના સર્કલ ઉપર તેઓ એ ભીખ માગવાનું ધંધો એટલે કે ભીખ માગીને ખાય છે, એ મને ખબર છે. પણ અમારું નાસ્તા હાઉસ નવા નવું ખુલ્યું એવામાં એ વ્યક્તિને મેં અમારા નાસ્તા હાઉસની બહાર ઊભો રહી અને ભગવાનને પ્રાર્થના કરતો સાંભળેલો કે હે ભગવાન, આ જગ્યાએ ઘણી ભીડ એકઠી થાય, મોટું ટોળું ભેગું થાય અને એ ભીડમાં હું પણ સાનો માનો નાસ્તો કરી અને જતો રહું. તો આ વ્યક્તિની પ્રાર્થનાને કારણે કદાચ મારે ત્યાં આટલી ભીડ થતી હોય તો એના કારણે હું એને કદાચ કંઈ કહેતો નથી, કારણ કે એના પ્રાર્થનાનું પણ મને ફળ મળતું હોય, કારણ કે એ પ્રાર્થના ભીડ એકઠી થવાની કરે એના કારણે જ મારે ત્યાં આટલી ભીડ એકઠી થાય અને મને ફાયદો થાય છે. તો આ એની પ્રાર્થનાના કારણે પણ હોઈ શકે. તો મિત્રો, આ તો નાનકડી વાર્તા છે, પણ આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે આપણા જીવનમાં પણ આવી કોઈની પ્રાર્થનાનું મહત્ત્વ હોઈ શકે છે. કોઈની પ્રાર્થનાથી આપણા જીવનમાં પણ કંઈ સારું થઈ શકતું હોય છે. તો પ્રાર્થનામાં એટલી જોરદાર તાકાત હોય છે અને ઘણા ઓછા લોકો હોય છે જે પોતાની સફળતાનું મહત્ત્વ બીજાને પણ આપતા હોય છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી વાર્તાઓ સાંભળવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવી કોઈ વાર્તા સાથે આ ચેનલમાં.